નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
બોટાદમાં નકલી આરએડબલ્યુ અધિકારીની ધરપકડ, નોકરીની લાલચ આપી છેતરપિંડીનો પ્રયાસ. બોટાદમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબી પોલીસે એક વ્યક્તિની ધરપકડ કરી છે, જે પોતે ડિફેન્સ રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગના અધિકારી હોવાનું જણાવી લોકોને નોકરીની લાલચ આપી છેતરવાનો પ્રયાસ કરતો હતો. આરોપીએ બનાવટી ઓળખપત્ર બનાવ્યા. મળતી માહિતી અનુસાર, બોટાદ ગઢડા રોડ પર આવેલી લક્ષ્મીનારાયણ સોસાયટીમાં રહેતા મહેશ ઈસાલ ઈસામલિયા નામના શખ્સને એલસીબી પોલીસે બાતમીના આધારે નાગલપર દરવાજા પાસેથી ઝડપી લીધો હતો. બનાવટી ઓળખ અને ઠગાઈની મોડસ ઓપરેન્ડી પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે મહેશ ઈસામલિયા હકીકતમાં આરએડબલ્યુ અધિકારી ન હોવા છતાં તેણે પોતાની બનાવટી ઓળખપત્ર બનાવડાવ્યું હતું. તે નકલી ઓળખ આપીને પોતે રો અધિકારી હોવાની ખોટી ઓળખ આપતો હતો. તે આ નકલી ઓળખનો ઉપયોગ કરીને લોકોને નોકરી આપવાની લાલચ આપતો હતો, જેથી સંભવતઃ તેમની પાસેથી પૈસા પડાવી શકાય. પોલીસે મહેશ પાસેથી અખબારોના ઓળખપત્રો પણ મેળવ્યા હતા. નકલી રો અધિકારીનું બનાવટી ઓળખપત્ર બોટાદમાં આવેલ એમ ગ્રાફિક્સ નામની જગ્યાએ બનાવવામાં આવ્યું હતું. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ સમગ્ર મામલે એલસીબી પોલીસે મહેશ ઈસામલિયા અને ઓમ ગ્રાફિક્સના સંચાલક અંકિત પરમાર સામે કાયદેસરની ફરિયાદ નોંધી છે. પોલીસે મહેશની ધરપકડ કરીને બનાવટી ઓળખ અને ઠગાઈના પ્રયાસો અંગે વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.